શ્રીવલ્લીઓ ડાયરેક્ટ. ઓહો, આવું કોન્સ્ટેબલ મિત્રો બની ગયો કોન્સ્ટેબલ. આમ હું એના ઘરનાનો ફોટો બતાવતો હતો મને. અરે યાર, મેન કેરેક્ટર હું હોવું જોઈએ કેમ? તો જય માતાજી બધા બધા, કેમ છે બધા મજામાં ને? તો મજામાં થશે. તો આપણો બ્લોગ છે તો બધે મજામાં થશે. હાલો, કોપી કરી નાખી છે. અરે યાર, ભૂલાઈ ગયું. તો કંઈ નહીં, હાલો. અત્યારે છે ને અમે વ્યવસ્થિત કોમેડી વીડિયો ઉતારવા. તમને તો ખબર હશે ગુરુવારે ક્યાં જઈશ બધા કોમેડી વીડિયો ઉતારવા. અને દર ગુરુવાર મને બ્લોગ ઉતારવાની મજા આવે એમ. આમ સારું કામ એટલી બધી મજા ન આવે, પણ અત્યારે એને મને મજા આવે, સમજો. અને આ જો બધા ઊભા ઊભા દેખાય, પુષ્પાની વાત કરે છે કે પુષ્પા બનાવીએ. અરે યાર, પુષ્પા ઝુકેગા નહીં. ચાલો ચલો, લોકેશન ગોતીએ છીએ બધા. સોયલી હું લોકેશન ગોતે છે અને આમ જો, અને આ સંધ્યા ભાઈ કેવું
મારા કલે જાઓ. હાલો, પુષ્પા ટુ ઉતારવાનું છે જો. પુષ્પા ટુ.
પુષ્પા ટુ શેખાવત મિત્રો.
શેખાવત. આપું મંત્ર શેખાવત છે, શેખાવત.
અરે યાર, તો હું બોલું, હું બનું?
હજી તો ઘણા છે કેરેક્ટર આપણે.
અરે યાર, મેન કેરેક્ટર હું હોવું જોઈએ કેમ
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
મિત્રો? મેન કેરેક્ટર ન હોય તો આપણો ફેસ વેલ્યુ કેટલી છે ખબર? મારી ઓલા વિડીયોમાં દસ હજાર વ્યૂ આવી ગયા.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
કા આવી ગયા ને પિન્ટુ ભાઈ દસ હજાર વ્યૂ? અરે યાર, દસ હજાર વ્યૂ આવી ગયા, આપણે ફેસ વેલ્યુ કેટલી? મારા બ્લોગમાં નથી આવતા.
बात तो सही है।
ચલો કન્ટિન્યુ મિત્રો. અને બધા લોકેશન ગોતી લીધું છે.
સો સો વાગ્યા એમ કીધું ખાલી.
મિત્રો તો યાર આમાં એ વ્યવસ્થા બોલો દેખાય છે આગળ તો દરેક ઓલો દેખાય તમને એને ના એની રીતે ઉતારે છે ને અહીંયા પુષ્પા અને શેખાવત ઉતારવાનું છે કેમ ને?
પુષ્પા પુષ્પા શેખાવત
અને આ ગોવિંદ ભાઈ, ગોવિંદ સર મિત્રો, આ ગોવિંદ સર.
ગોવિંદભાઈ, ગોવિંદ સર,
અને હું કોને ખબર હું છું કોન્સ્ટેબલ કહે છે મિત્રો, સમજો.
મારો કોન્સ્ટેબલ.
नहीं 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 सारुण के यहाँ कुछ तो गड़बड़ है, जरूर कोई ना कोई गड़बड़।
અરે યાર, મેન કેરેક્ટર હું હોવું જોઈએ કેમ
तेरे को पता था आप ऐसा करोगे। पर सुन लिया था।
છે ને? મારો અવાજ થોડોક ઓછો થાય છે, કેમ કે ઓલો ડિસ્ટર્બ થાય. આમ જો દેખાય છે એના રીલ ઉતરે છે ને આમે આ ઉતરે ઊભો ઊભો સ્પેશિયલ. આમ હું એના ઘરનાનો ફોટો બતાવતો હતો મને.
हाय, ये तो लेटेस्ट।
તો મિત્રો છે ને હું ઓલા કેવો કોન્સ્ટેબલ બની ગયો ને? આવું કોન્સ્ટેબલ મિત્રો બની ગયો કોન્સ્ટેબલ.
આમ જો ઇન્સર્ટ બિન્સર્ટ મારી. અને આ તો આમ જો ક્યારનો તૈયાર છે. બોલો મિત્રો, આ ક્યારનો તૈયાર છે?
चश्मा पहले, चश्मा पहले।
ચશ્મા પેલા આમ જો અહીંયા બ્રાઇટ
हाँ, कैसा लग रहा हूँ?
ऐसा मत करो मेरी जान, लाइफ में।
કેસા લગ રહા હું, કેસી દિખ રહી હું મેં? મિત્રો આમ જો ઓલો આમ જો ઓલો ધોળ્યો દેખાય, જોજો તો તો દેખાય કેમેરામેન.
हेलो हेलो, आजा आजा।
મિત્રો યાર અમારે કેમેરામેન હોય એક. તો મોટો આમ જો બીડી પકડી લીધી અને આનો બીડો પકડ્યો, બીડો જો.
પોલીસ વાળા બીડી પીવે.
ચલો કન્ટિન્યુ કન્ટિન્યુ એકદમ વિલન લગ, વિલન.
कैसा दिख रहा हूँ, कैसा दिख रहा हूँ, कैसा दिख रहा हूँ? पक्का झकास।
કોણ આવે તમને ખબર છે? આમ જો વિજયભાઈ, આમ જો મોઢું બતાડે કેમ તો આ તો દારૂ ન હોય એને ઘણું લાગે.
ए इधर देख।
એ આવી દારૂ જેવી થોડા કેમ લઈને આવે
મીડિયમ દારૂ ન બોલાય.
अच्छा, हमको सिखा रिया है।
મિત્રો. હે ને વરસાદ ચાલુ થઈ ગયો, આમ જો કાંઈ ઘટે નહીં. અને હું અહીં બેસી ગયો છું અને આમ જો બોલો બધા ઊભા થોડા દેખાય ઘટે નહીં. અને આમ જો ઓલી વસલી દેખાય, આમ જો શ્રીવલ્લી હો ડાયરેક્ટ. ઓહો શ્રીવલ્લી યાર, સમજો છો ને. અને આ વરસાદ અત્યારે ફૂલો ફૂલ બાકાજી કી બોલાશે, હવે ઘેરે જ જવું છે એવું લાગે છે. ચાલો કન્ટિન્યુ. તો મિત્રો હે ને આપણે ઓલો પુષ્પાનું યાર ઉતારી નાખી ક્લિપ બધી હો, ટોટલિંગ ટોટલિંગ. અને આમ જો અહીંયા આમ જો એ મજા આવે છે કોઈ, તમને ખબર છે આ લોકેશન યાદ તો આવતું જ હશે, કેમ કે આ લોકેશન ક્યાંનું છે ખબર? ઓલો કઈ ઓલો મેલાનું ઉતાર્યું હતું ને તઈ આ લોકેશનમાં અમે આવ્યા હતા. કેમ વિજયભાઈ આવ્યા હતા ને આપણે અહીંયા? ઘડીક ગીત બંધ કરો યાર, કોપી રડાય છે. એવું હતું મિત્રો, પુષ્પાનું મેં આજ ઉતારી નાખ્યું છે, કંઈ ઘટે નહીં. જરૂરથી જોઈ આવજો, કેમ કે છે ને બાકાજી ફૂલ બનાવી છે. આ ચેનલમાંથી આપણે રિટાયર્ડ લેવાની છે, કેમ ખબર? કેમ કે આમાં આવવા નથી મજા આવતી આ ચેનલમાં આપણને, બધા યાર રમતું જ કરી રાખે. આપણે આ ચેનલનો છેલ્લો વીડિયો છે દોસ્તી ડિજિટલ. ઓકે, એટલે અનસબસ્ક્રાઈબ કરી આવજો બધા. કાં વિજયભાઈ? સોરી હાલો, એટલે એ ચેનલ હવે નથી વીડિયો બનાવો, બરોબર? આ જો પાકું સબૂત મેં તમને દઈ દીધું. હવે એ ચેનલ હવે હું નહીં વીડિયો બનાવી, એટલે કદાચ જો જરૂર પડશે નહીં તો ચલો કન્ટિન્યુ. મિત્રો હે ને અમે જઈ છે ત્યાં ઘરે, અને આમ જો વિજુભાઈ આમ જો ઓલી લા કોથમીને આમ જો પૂળી પકડી લીધી, આમાં અડધી કાઢી લઈએ અમે.
क्योंकि हम खानदानी गरीब है। हमारा बाप गरीब, दादा गरीब, परदादा गरीब, उस।
અમે ત્યાં ઉભું રહેવાનું છે ને હવે.
આમ જો યાર એમાં થોડી કઈ ઘટે ખાઈ પણ કા લઈ લે, હરખું મેળ દેજે નહીં રહી દે.
ઢોળાઈ જાય.
આમ જો બધા ઉપર હું કહી દઉં છું, આમ જો આ ચેનલમાંથી આપણે રિટાયર્ડ લઈ જઈએ.
આવો ને ભાઈ મોડું.
મારા હાટન તું આવી જાય બરોબર?
હા, આપણે છે ને આપણે પહેલેથી જ નીકળી જાય, ખબર તો છે. હું કે આવું છું,
હા, પણ મારા હાટન તું આવી જાય, નકર એને ઘટશે પાછ ચેનલમાં માણસ.
હું કે આવું છું ભાઈ હરિયા, આજ ત્રીજો ગુરુવાર છો.
હું નકળી જ ગયો. આપણે નકળી ગયા.
મિત્રો હવે મેં એટીન પ્લસ બાર મને મજા નથી આવતી, પછી આ બધા કહેતા હતા એટલે હું આવી ગયો, તાય તાય ચડી ગયો.
પણ થોડુંક આમ જો ઓલી બાજુ જ લેવાય છે ને, એટલે થોડુંક મોઢું ધોળું આવે, કાળિયો આવે રો.
ભાઈ આ ચાલ મોઢું ધોળું હાલ સમજો મિત્રો. એટલે આપણે આ ચેનલમાં આપણે કાંઈ બનાવવાનું છે જ નહીં, આપણી ખુદની ચેનલમાં આપણે મહેનત કરાય, સમજો ને?
હા, જો એમ કંઈક સીન લે તો સારો લાગે થોડો.
સમજો છે ને? આમ જો આ વિજુભાઈ આમ જો એકલા એવા પાકા થઈ ગયા છે ને.
હા, અમારા
પહેલા વીડિયો મેં એક જ વાર આવ્યા હતા, ઓ પહેલા વીડિયો મેં એક જ વાર આવ્યા હતા, એને ખબર પડી ગઈ કે આમાં છે ને હવે પૂરું થઈ ગયું બધું.
જો ખબર પડી ગઈ હું કાળો છું, ખબર પડી ગઈ.
હા, હાચું વાત છે ને વિજયભાઈ?
You're right.
કેમ કે આમ તો એકોય એકોય વિડીયોમાં દેખાતા જ નથી. કેમ નહીં દેખાતા? બસ ને.
હા બસ હવે બંધ કરો બ્લોગ, બહુ સારો જ.
ચલો કન્ટિન્યુ હવે છે ને આ ચેનલ બસ બાય. ફાઇનલી મિત્રો હે ને અમે ક્યારે પહોંચી ગયા છીએ અને અત્યારે છે ને આમ જો ખાલી એકવાર આમ જો વાતાવરણ જોઈ લો. હાવ આમ જો અંધારું જ થઈ ગયું છે અત્યારે, એટલે હાવ અંધારું નથી થયું તો હવે ફ્લેશ લાઇટ ચાલુ કરી દીધી યાર, જોવો છો ને. તો ફાઇનલી મિત્રો છે ને એડિટિંગ થઈ ગયું છે કમ્પ્લીટ અને અત્યારે થઈ ગઈ છે સાંજ અને અત્યારે વાગી રહ્યા છે નવ, નવ વાગ્યા બોલો મિત્રો. અને રેસ્પરી મારા હાથમાં છે અને અત્યારે છે ને હું નાહી નાખ્યું. પહેલાં છે ને મેં એડિટિંગ ન કર્યું, પહેલાં મેં નાહી નાખ્યું, પછી નાહી કરીને પછી એડિટિંગ સ્ટાર્ટ કર્યું, એટલે થોડુંક મોડું થઈ ગયું, નકર તો મારું મોડું ન થાય. હું પહેલાં આઠ વાગે ખાઈ જ લઉં, પણ અત્યારે છે નવ વાગી ગયા છે તો ભૂખે એવી લાગે છે. તો ચલો હવે બ્લોગની એન્ડિંગ કરી નાખી અને આજના બ્લોગમાં આપણે છે ને પુષ્પરાજમાં ઉતારી નાખ્યો છે, તો જરૂરથી જોઈ આવજો. તો હાલો એ ચેનલમાં આપણે એન્ડિંગ કરી નાખીએ. ચલો બાય.